મનસુખભાઈ રાઠોડ વાત કરો?
હાજી.
ક્યાંથી?
મોટેથી.
એ તો મને ખ્યાલ છે, હું મોઢેથી જ વાત કરું છું તમારી જોડે.
તમે કીધું ક્યાંથી બોલો છો?
એટલે તમારું મૂળ વતન પ્રોપર?
તમે કોણ બોલો? તમે કોણ બોલો?
યુવરાજસિંહ વાત કરું છું.
63 5 45 53 એટલે હવે બરાબર છે. યુવરાજજી ક્યાં ગામથી?
ગોધાવી.
હે?
ગોધાવી.
ગોધાવી
આયા છો ગોધાવી?
નથી આવ્યા બાપા, અમે થોડું જોયું હોય.
ગોધાવી દરબારગઢ રજવાડું.
અને તાલુકો જિલ્લો કયો?
બોલો હવે તમે.
તાલુકો જિલ્લો કયો આવે?
હમ
તાલુકો જિલ્લો
જિલ્લો અમદાવાદ.
અને તાલુકો?
ચેખલા.
હે?
ચેખલા.
એટલે ઈ મને કઈ નથી મગજમાં બેતું.
બોલો હવે તમે.
મને મગજમાં નથી બેતું મારા.
હમ
મને તમારો તાલુકો જિલ્લો મગજમાં બેસી ગયો પણ તાલુકો મગજમાં નથી બેતો.
એવું.
ઈ ક્યાં આવતું હોય આપણે જોયું ન. બોલો ને, આપડે યુવરાજસિંહ તમે વાત કરો ને.
હમ એટલે તમે આ દેવી દેવતા માટેના વિરોધમાં ઉતર્યો છો, બરોબર?
ક્યાં દેવી દેવતા?
હમ
ક્યાં દેવી દેવતા?
એટલે તમે માનો છો કે નથી માનતા એ તો મને કઈ આઈડિયા નથી, બરોબર?
એટલે હું માનું તો તમે શું ફેર પડે, ન માનું તોય તમે શું ફેર પડે?
એ તો તમને ફેર પડે, તમે ના માનો તમને ફેર પડે ને.
તો એમાં તમારે શું લેવા?
માને એમને કઈ મિનિમમ જ નથી.
એમ નહીં, હું માનું તોય તમે કઈ વાંધો હોય કયો.
હેલો.
હા, કઉ છું હું માનતો હોઉં તો તમને શું વાંધો, હું ન માનતો હોય તોય તમને શું વાંધો?
હાલો.
હા,
તો તમે આટલો આ દેવી દેવતા માટેનો વિરોધ આપો છો, માનું છું.
ક્યાં દેવી દેવતા?
હેલો.
ક્યાં દેવી દેવતાની વાત કરો એમ કહું.
કોઈ પણ દેવી દેવતાને તમે નથી માનતા?
કોઈ પણ ની વાત ન કરો. કોઈ માતા કોઈ પણ એટલે એનો મતલબ જ ન રહ્યો.
તમારા વિડીયો હું જોઉં છું.
એનો શું મુદ્દો કે ભાઈ ફલાણી માતાજી બારામાં, ઢીકડી માતાજી, પૂછડી માતાજી, કઈક નામ ઠામ તો હોવું જોઈએ.
આપણે ખુખાર મેલડી માનો છો તમે?
ખુખાર મેલડીમાં ઈ ક્યાં આવ્યા?
હમ હમ
ખુખાર મેલડી ઈ ક્યાં આવ્યા?
બારે જ અમદાવાદ.
એટલે એમાં મારે શું લેવા દેવા? તો ભલે ને ઈ મેલડી મારે શું લેવા દેવા?
એટલે તમે જે તમે લડત કરો છો શેના માટે કરો છો?
હું છે એની લડત જ નથી કરતો. બાઈ ઉપાડી જાય, છોકરી ઉપાડી જાય, એની લડત કરતો. આવડા મેલડી ને ખુખાર મેલડી નામે છોકરીઓ લઈ જાય, એના નામે બાયું ભગાડી જાય.
હમ હમ
હું તો એની લડત કરતો. મારે મેલડી કઈ લેવા દેવા જ નથી. મારે શેની લડત કરવાની?
ના, તમે જે કહો છો એ યોગ્ય માનું છું કે જે આ ભુવા ને આ બધું કરીએ અને આયોજનમાં કરીએ પછી જે એનો ફાયદો ઉઠાવે, બરોબર?
હા, બાકી મારે માતા
અને કેટલા જેલમાં પણ છે, એવું તો બરોબર શક્ય છે, અને ખોટું કરે તો ખોટું થવાનું છે.
તમારે જે કામ હોય ને એટલી વાત કરો એટલે વાત પતી ગઈ. બાકી મારે કઈ બીજો મતલબ જ નથી. તમારે શેનું દુઃખ છે એ વાત કરો એટલે વાત પતી ગઈ.
એ તમે દેવી દેવતા માટેનો વિરોધ આપો છો એના માટે તમને રિપ્લાય માંગુ છું.
દેવી દેવતાના હિસાબે આવડા લોકો બાઈ ઉપાડી જાય છે. માતાજીના નામે, દેવી દેવતાના નામે સિનારવા થાય છે.
કારણ કે માતાજી ધર્મને તો તમે નોન સ્ટોપ માનતા જ નથી.
હું ધર્મના નામે આવડા લોકો સિનારવા કરે, હું ધર્મને માનતા નથી. તમે ધર્મને માનો, તમારા ધર્મમાં એ બધી ગલકા ખાઈ છે, મારે એ થોડું માને. તમે ઈ ધર્મથી છોકરીઓ લઈ જાય, ઈ ધર્મથી બળાત્કાર કરે, ઈ ધર્મથી તમને કહો બાયું તમારી ભાગી જાય, અને ઈ ધર્મ તમારો, તો ઈ ધર્મ મારે શું કરવો?
જે ધર્મનું નામ લઈ અને જે આ ખોટા ઢીંગાટોળી કરતા હોય એવાનો મને કોન્ટેક્ટ આપો તો હું તમારી સાથે છું.
હવે તો આ તમે મારા રોજના યુટ્યુબમાં વિડીયો આવે છે, તમે રોજ સાંભળી લો ને હું મને કોન્ટેક્ટ આપો. આ રોજે રોજ મેલડીના ભુવારી સિનારવા કરે છે ને છોકરીઓ ઉપાડી જાય છે. ખુખાર મેલડીના નામે હમણાં ઓલા ભાઈ તમારે ત્યાંનો અશોક કરી છે,
પણ જે છોકરીઓ ઉપાડે છે બરોબર, અને એનો ઇસ્તેમાલ કરે છે એવા નક્કર પુરાવા આપો મને.
તો એ ધર્મથી ઉપાડે છે ને. મારે જો ભાઈ સાંભળી લ્યો, એ ભાઈ એ તમે બીજી વાત, એ ધર્મથી ઉપાડે છે, માતાજીને નામે ઉપાડે છે, એ એમ નામ ઉપાડે છે તો ઠાઠું ભાંગી નાખે છે કે નહીં?
એવા કોઈ નક્કર પુરાવા હોય તો મને રિપ્લાય આપો.
એટલે હવે તો નકર આ કહું છું કે કાલનો વિડીયો બન્યો, એટલે ભાઈ હું નકર પુરાવા તમે કહું છું, તમે જોયું નથી, જાણ્યું નથી, સીધા ચાલુ ગાડે ચડી ગયા યાર. કહું છું મારા પાત્રી ઓછામાં ઓછા 300 વિડીયા છે મારા યુટ્યુબમાં.
હમ
હા, આ ધર્મના નામે છોકરી ઉપાડી ગયા, ઈ ધર્મના નામે સિનારવા કર્યા, ઈ ધર્મના નામે બાયુમાં બળાત્કાર થયા, ઈ રૂપિયા પડાવી ગયા ઈ.
હમ પણ કોણ છે
એટલે તો એમાં જોઈ લ્યો ને, યુટ્યુબમાં જોઈ લ્યો કોણ છે, એમાં નામ ધામ મોબાઈલ નંબર બધું નાખ્યું.
અને છે તમારી જોડે કઈ સબૂત પુરાવો?
એટલે હવે તો હજી કરે છે.
ખાલી તમે વિડીયો બનાવીને મૂકો એનો શું મિનિંગ?
અરે તમે આખી વાત જેની બાઈ ભગાડી ગયો એના મોબાઈલ નંબર છે, જે બાઈ વહી ગઈ એના મોબાઈલ નંબર છે. હું પુલાવો પુલાવો એનો પુલાવો જોઈ.
એટલે એમ માને છે કે આ ભાઈએ જ કર્યું છે, આ ભુવાએ કર્યું છે, એ બાંયધરી આપે છે ભાઈ?
હવે તોય તો તમે આજે તમે ફોન કર્યો છે તો તમે મને કોની હારે વાત કરો છો? તમે કોની હારે વાત કરો? હેલો, એમ નહીં, તમે હું તમને તમે કોની હારે વાત કરો છો?
તમે એટલે માનતા તો નથી કોઈ ધર્મને, તમને ખ્યાલ નથી?
તમે ફોન કર્યો, તમે કોને ફોન કર્યો છે?
લો,
હેલો, તમે કોને ફોન કર્યો છે?
હલો, મનસુખભાઈ રાઠોડ.
હા, તમારી પાસે હું પુરાવો મનસુખભાઈ છે?
તમારો અવાજ ઉપર
તો એ બધાને અવાજ માથા જ હોય, તો બસ એમ આમ જ હોય, જો કેવું મળી ગયું, બસ આમ જ હોય, આમ પુરાવો. બાકી પુરાવામાં કઈ શિંગડા ઉગે? લ્યો અવાજ ઉપર આ બધા એમ.
બરોબર, એમાં અવાજ તો કઈ બદલાવાનો છે નહીં, અવાજ તો બદલાવાનો છે નહીં એમાં.
હે, તો એમાં તો ભાઈ આમાં એમ જ હોય ને, એમ કહું છું અવાજ બદલે તોય વાંધો નથી, પણ તોય અવાજ બદલી જાય. લાવો અવાજ બદલી નાખો, આગળ બદલાઈ નાખું.
બદલાઈ નાખો લો.
મારી ગુજરાતની જનતાને મિત્રો આશીર્વાદ લેવા આવ્યો છું.
હમ
મારી માતાઓ બહેનો, મારી જસોદાઓ.
હમ
આ કોનો અવાજ હતો?
હજી તમારું સેમ કોપી દવા જ આવે છે લો, ભલે તમે રાઇટિંગમાં રીતના કાઢો છો કોઈ.
એ બધું એમ જ હોય મારા ભાઈ, બીજા ડીંડે કરો મને એ બધું આવડે, અમારી પાસે બધું આવડે.
જે બેન દીકરીઓનો ગેરમાર્ગે ફાયદો ઉઠાવતા હોય ભુવા એવા, અમને તમારી જોડે પુરાવા હોય એવા લાવો મારી જોડે, હું તમારી સાથે છું.
મને ફેરવાનો અવાજ કાઢતા આવડે છે, મને રામદેવજીનો અવાજ કાઢતા આવડે. મારે બીજું ભાઈ ડિબેટ મારે ભાઈ ઉભા રહ્યો, તમે ક્યાં કેબિનેટ મંત્રી છો, તમારી પાસે લાવવાના હોય, સરકાર એના માટે કાયદો કાઢ્યો છે, પોલીસ કેસ થાય છે, જેલમાં જાય, લાવીને તમે ક્યાં અદાલત છો તમારી પાસે રજૂ કરો? તમારી પાસે કોઈ કોર્ટ હોય, તમે કોઈ જજ હોય તો તમારી પાસે રજૂ કરી. તમે શું કઈ
ચલો આપણે હું તમને હવે જસ્ટ એ જ માનું છું કે આપણા હિન્દુ ધર્મના બધી સ્થિતિ જાણે છે, બરોબર?
હે, મારો હિન્દુ ધર્મ એવું કાંઈ છે જ નહીં. હિન્દુ ધર્મની અંદર જ બળાત્કાર થયા ને હિન્દુ ધર્મની અંદર જ દીકરીઓ સલામત નથી.
ચલો, આ મૌલાનાની અંદર આવું થતું જ નથી.
અરે મૌલાનામાં કરે જ છે ને, હું મૌલાનામાં થતો ને મૌલાના કરે છે. કોણે કીધું મૌલાના?
પ્લસ એ લોકો શું કરે છે, બલિ આપે છે કે નથી આપતા?
એમાં એના માટે કાયદો છે જ ને.
દુકાનો ચાલે છે કે નથી ચાલતી?
એ ભાઈ, એના માટે કાયદો છે, કાયદો બધા માટે સર્વોપરી.
તો કયા કાયદામાં તમે લડત આપી છે?
હા, મેં હમણાં જ એ સાંભળો, એ ભાઈ, હજી હમણાં આ કાલને પ્રમદી બુખારી બાપુ છે મુસલમાન, એને મેં પકડીને એનો મેં પર્દાફાશ કર્યો છે.
તમે કોઈ એવી કાયદામાં લડત આપી છે અત્યાર સુધી? સજા કરાઈ છે એના કાયદેસર?
હા હા, અરે એટલે કઉ છું, કાલને પ્રમદી નો વિડીયો છે, જોઈ લ્યો. મેં એને કીધું તું કે એના પેટનો છે કે તમે શું વાતો કરો?
હમ.
ઈ તમે મને ફોન કર્યો, બાકી તમે કઈ બીજાને થોડા ફોન કર્યો. હું તો બધાને ફોન કર્યા.
હમ.
હા, એવા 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 તમને કહું, દરગાહના નામે ધૂતી ખાતા એને પકડીને પૂર્યા.
હમ.
હા, તમે પેલા જોયું નથી, જાણ્યું નથી, ચોટી પડ્યા છો. મારી યુટ્યુબ ચેનલમાં જોઈ લ્યો છે. અમે બે ગારો ગાર એવા છીએ, જોઈ લ્યો એમાં.
હું તમને તમે હિન્દુ ધર્મમાં આ રીતના કરો છો.
હિન્દુ ધર્મની વાતો ન કરો. હિન્દુ ધર્મથી મારે કઈ લેવા દેવા જ નથી, મારે માનવ ધર્મથી લેવા દેવા છે. તમે હિન્દુના ગલકા તમે ઘાલો, હિન્દુમાં બળાત્કાર થાય છે, હિન્દુના નામે સિનારવા કરો, હિન્દુના નામે કોકની માથે દાઢિયું મૂછ્યું માંથી મારો કરો, હિન્દુના ધર્મ તમને કહું અભડ શેઠ સુવાસૂતના ભેદભાવ, એવા ધર્મને મારે શું કરવો છે? તમે રાખો, મારે જોતો નથી.
હવે તમને એમ કહું કે મૌલાનાની અંદર રોજ કટિંગ થાય છે,
તો એ મોલાના ઈ તો તમે બધા ખાવ જ છો ને, ઈ તો અટાણે આપણે તમે જમો છો એટલે કાપે છે, ઈવડે એમ નામ કાપે છે.
તમે જમો છો
એટલે તો આખી વાત, હા, અત્યારે અમદાવાદની અંદર તમે જાઓ ને, ઓલા પુરામાં ન્યા કણ અટાણે આ છે, એમાં બધે અત્યારે કાયદેસર લારીઓમાં બધે વેચાય છે ને બધે ખાવા જાય છે. તે હું ન્યા કઈ પાકિસ્તાન વાળા ખાવા જાય છે? અમદાવાદના જ ખાય છે બધા. એટલે હવે ન્યા હું કઈ પાકિસ્તાન વાળા જાય બધા? આ બધે રેકડીયું વેચાય છે ને બધે નોનવેજની હોટલું છે, હું ન્યા કણ બધા અલામિયા જ જાય છે.
એટલે તમે માનો છો કે તમે ખાવ છો?
તો એ આખી વાત, જે ટેસ્ટ લે છે, જે કરનારા છે, જે મોજશોખ કરે છે, એ તો બધા જાય જ છે ને. મારી વાત નથી કરતો, હું જનરલ વાત કરું છું.
તમે તો આવી ગયા ને એમાં.
તો એ કે છે હું આ જગતમાં છું તો હું શું છું? હું કઈ જગત બારે છું? હું આ સંસારમાં છું.
એ તો હું પણ માનું છું સંસારમાં છો, બરોબર.
હા, રોડમાં જ નીકળ્યો રોડમાં હું જ નીકળવું પડે. તો રોડમાં હું જોઉં છું એ તમને કઉ છું. તો કે તમે એમાં માનો છો, તમે એમાં ખાવ છો, એટલે મારે મોઢું છે તો હું ખાતો ન હોઉં? પણ હું ખાવ છું એ તમને ખબર નથી.
જે મોલાના કરે છે કટિંગ, બરોબર, એ માંસ મટન તમે નથી કરતા?
તો મોલાનાની વાત કરો, મોલાના કટિંગ નો કરે, તમને કઈ ખબર નથી ને તમે નીકળી પડ્યા છો ખાલી હિન્દીના બળિયા લઈને. મોલાના કટિંગ નો કરે, કટિંગ કરે એ કસાય કરે.
કસાઈ એ મોમીને જ આવે છે નોન સ્ટોપ વધુમાં
હા, ઈ કસાય, પણ ઈ ને એમાં ફેરફાર આવે, કસાય જુદા હોય. એ મોલાના કસી કટિંગ નો કરે. મોલાના છે ને એને શિક્ષક કહેવાય, ભણતર કરાવે. ઈ આપણામાં જેમ ધર્મ ગુરુ કહેવાય મોલાના, એટલે એનામાં પઢાવે એને મોલાના કહેવાય.
એવું.
હા, જેમ તમે હિન્દુ ધર્મનું કેમ દંડીકો કાઢીને ઉભા છો, મોલાના ઈ એમ દંડીકો કાઢીને ઉભા, ઈ બધાને ભણાવે, એને ધર્મ શીખવાડે.
એટલે તમે આ દેવી દેવતાનું માનું છું કે તમે વિરોધમાં છો, પણ તમે એ લોકોને આઈપીસી ધારા લગાવો કે જે દીકરીઓ બહેનોને.
ધર્મગુરુ બધા. અટાણે આઈપીસી ધારા બંધ થઈ ગઈ ભાઈ, તમને એ ખબર નથી, બધું બંધ કરી દો, એક એક વાતમાં બધે ખોટું પડે છે. અટાણે આઈપીસી બંધ થઈ ગઈ, હવે અટાણે છે ને બીએનએસએસ આવી ગયું.
તો હવે ને પેલા તો હતું જ ને.
એ અટાણે વાત કરી છે પેલા કરી છે? વાત અટાણ કરો છો પેલા કરો છો?
અત્યારે જ કરું.
હા બધો અટાણની વાત કરો ને, પેલાની કરો. મને પેલાની મારે જોતી નથી એક વાત, હું અટાણની જ વાત કરું છું તમને લાઈવ.
કોઈ પણ આ રીતના એમનો ગેરમાર્ગે ફાયદો ઉઠાવતા હોય ને તમારી જોડે નક્કર પુરાવા હોય તો મારી પાસે આવો, બરોબર?
મારે તમારી પાસે આવવું નથી. તમે ક્યાં જજ કે કોર્ટ છો તમારી પાસે આવવું? તમારી પાસે કોણ આવે? તમારે ન્યાના હોય ને તમે તમારી રીતે ગોતો ને. મારે શું કામ તમારી પાસે? મારે કોર્ટ છે, પોલીસ છે, સજ્જન માણસો છે, જેની પાસે કઈક આ સરકાર છે, એની પાસે જવાનું હોય તમારી પાસે જવાનું હોય? તમે શું છો એવું મને હોદો દો, તમારી પાસે આવું. તમારી પાસે શું છે મુદ્દો?
તો તમે કાયદેસર કરશો ખરા?
હા,
ઓકે, ચાલો હું તમને કોલ બેક કરું.
શેમાં હું
ઓકે. મારી જોડે હવે એવી પ્રોસેસ આવે કમ્પ્લેન, એ કમ્પ્લેન તમારી ઉપર પ્રોસેસ કરી દઈશ.
હા કરજો ને, મોકલજો ને.
બરોબર.
ના, ભારત દેશની અંદર જો સરકારે અત્યારે હમણાં તો ગૃહમંત્રી એને સંઘવી સાહેબ એને તમને કોઈ કાયદો કર્યો છે, આ મેલી વિદ્યા તંત્ર મંત્ર કરતા હોય એની માથે 6 મહિનાની સજા છે, 7 વર્ષ સુધીની સજા છે.
હમ, હમ, હમ.
હા, તમે ધૂણો ને ભુવા ધૂણો ને મજા કરો, મારે કઈ મતલબ નથી. ખુખાર મેલડી ને પૈયા લાગો, તમારે કોઈ મેલડી ને પૈયા લાગો, એનાથી મારે કોઈ લેવા દેવા નથી. આ ધૂણતા ધૂણતા છોકરીઓ ઉપાડી જાવી, ધૂણતા ધૂણતા સિનારવા કરવા, એને અમે માનતા નથી. તમે માનો, બુદ્ધિ વગરના હોય આ ધૂણવા વાળાને માન.
ના, હું પણ એ બાબતમાં નથી માનતો. હા, ધર્મ છે, માતાજી છે, પણ એનો ગેરમાર્ગે ફાયદો ઉઠાવીને અને આ રીતના જો કરતા હોય પગલા, તો ચોક્કસપણે પગલા લેવા જોઈએ.
કે જે બુદ્ધિ વગરના હોય ને એ બુદ્ધિ ભાઈ મારે ઈ ફાયદા ને મારે પણ સમજતા મારે ફાયદા ની, ફાયદો નફો એની મારે જરૂર જ નથી દેવની, તો મારે ક્યાં ફાયદો જોવાનો રહ્યો? તમારો દેવનો ફાયદો જોતો હોય તમે કરો. ઈ બિચારા પથ્થરમાં સોટ્યા છે, એને એને કઈ હવાજ નથી લઈ કે એમાં મારે એનો હવાજ ક્યાં લેવો? મને બધી ખબર પડે છે.
તો તમે આ બધું ફેમસ થવા માટે કરો છો?
હવે યાર તમારે જેવા આવે તો ફેમસ થાય, એમનામ તો કોણ ફેમસ થાય? તમે આ ફોન કર્યો ફેમસ થયા, નકર ક્યાં થાય? તમે શાંતિ બેઠા રહ્યો તો હું ફેમસ જ ન થાત. ફેમસ તો તમે આવો છો એટલે થાય છે. ફોન નહીં કરવાનો ફેમસ ન થાય.
એટલે તમે આ
કોઈ ફોન જ ન કરે ફેમસ શું કામ થાય? હાથે ને હાથે ફેમસ થાય કોઈ?
જો તમારી જેવી સિસ્ટમ ચાલતી હતી, હવે એ સાઈડમાં થઈને બેસી ગયા છે, હવે તમે આયા છો.
તો હું તો પહેલેથી જ છું. સાઈડમાં બેસી ગયા હોય એને બેસવા દો, હું ક્યાં બેઠો છું?
વાંધો નહીં, ચલાવો, તમારી સિસ્ટમ ક્યાં સુધી ચાલે, ચલાવો.
ઓકે.
કેવું અને આજનો દિવસ?
હે,
આજનો દિવસ કેવો છે તમારા માટે?
બહુ સારો.
આજ શું છે?
હે,
આજે
આજે દિવસ જ છે, અટાણે હવે હાંજ પડી ગઈ.
અને આજ કઈ છે ખરું?
ના, આજ કઈ નથી.
આજ ઉત્તરાયણ એવું ખરું?
નહીં.
હમ.